જય ભીમ. આજની ઐતિહાસિક આ બીજી સંવિધાન યાત્રા ભાવનગર ખાતે આપ સૌને, વડીલોને, યુવાનોને, મિત્રોને, બહેનોને, સૌને, સમાજને, અન્ય સમાજના લોકો જોડાયેલા હોય એમને પણ ખૂબ ખૂબ એમનો આભાર માનું છું, ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વાત તો આપણે બધા ખ્યાલ જ છે કે બાબા સાહેબના રસ્તે હાલવાનું. હું કહું કે બેન કહે કે ભાઈ અરવિંદભાઈ કહે કે એ તો બધા વાત આપણે મૂકીએ, પણ આપણને તો ખ્યાલ છે કે આપણે બાબા સાહેબે ચીંધેલા માર્ગ ઉપર ચાલવાનું છે. અને એ કઈ રીતે હાલવાનું? તો કે શિક્ષિત બની, સંગઠિત બની અને પછી સંઘર્ષ કરવા નીકળવાનું. એટલે આપણે પહેલા શિક્ષિત બન્યા, પહેલો પોઈન્ટ ઈ, સંગઠિત બન્યા બીજો પોઈન્ટ ઈ, પછી આપણે સંઘર્ષ કરવા નીકળવાનું, તો આપણને સફળતા મળશે. બાકી તમે એ બીજ છે, બાબા સાહેબે જે બી વાવવાના કીધા ત્રણ બી, એ ત્રણ બીજ નથી તમે વાવ્યા હજી, તો ઝાડવા વૃક્ષો ક્યાંથી થવાના, વટ વૃક્ષો ક્યાંથી થવાના? એટલે મારી આ તબક્કે હું કોઈ ટીકા ટિપ્પણી કરવા નથી માંગતો, વાસ્તવિકતા છે આ. અને વાસ્તવિકતા જ્યાં સુધી કોઈ માણસ પોતાની બાબતમાં કે સમાજની બાબતમાં આ મૂલ્યાંકન નહીં કરે પોતાનું સમાજનું, ત્યાં સુધી સમાજનો ઉદ્ધાર થશે નહીં. એટલે મારે સૌની વિનંતી, એમાં હું પણ આવી જાઉં, મારી પણ ક્યાંય ભૂલ થતી હોય તો મારે પણ સુધારવી પડશે, મારા માટે સુધારવી પડશે, મારા પરિવાર માટે, મારા સમાજ માટે અને બાબા સાહેબની આન બાન ને શાન માટે આપણે સુધરવું પડશે. એટલે સૌને વિનંતી છે, હજુ પણ હું તો કહું મક્કા મદીના જેટલી આપણી અહીંયા હાજરી હોવી જોઈએ. ભાવનગરની તમે વસ્તીનો ટોટલ મારો, તમે દલિત સમાજની કેટલી વસ્તી થાય ખબર? અંદાજે કેટલી થાય? પચાસ હજાર લોકો આપણા અહીંયા કેટલા જે આવ્યા એ આવકારદાયક, અભિનંદનના પાત્ર, પણ જેને જે હુતા છે એને આપણે જગાડવા પડશે, આપણે સૌએ સાથે મળી જગાડવા પડશે અને ઐતિહાસિક રેલી ઐતિહાસિક રેલી કરવી પડશે. અમારા અરવિંદભાઈ પરમાર કે જગાડવા પડશે, રઘુભાઈને કે, એટલે આ જગાડવા પડશે. શાની માટે? એ હૂતો હોય ને જગાડવા પડશે એમ નહીં, માનસિક જગાડવા પડશે, માનસિક રીતે એને જગાડવા પડશે, બાબા સાહેબના હિસાબે જગાડવા પડશે, આપણી સમાજના આપણી સમાજના હિત માટે જગાડવા પડશે. યુનિટી વગર બધું નકામું છે. તમે યુનિટી વગર બધું નકામું. હમણાં જો અહીંયા પચાસ હજાર માણસો દેખાય ને એટલે ભાજપે દોડવા માંડે ને કોંગ્રેસે દોડવા માંડે, બધી પાર્ટી તમને પગે લાગવા આવે, બધી પાર્ટી પગે લાગવા આવે. એટલે આ તબક્કે મારી એક જ વિનંતી છે, પહેલા શિક્ષણ અને યુનિટી ઉપર ભાર આપો અને પછી આપણા મોટા કાફલા સાથે સામાજિક ક્રાંતિ સર્જીએ. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.